અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચાંદખેડા અને મોટેરા સહિતના નવ પ્લોટનું વેચાણ કરી કરોડોની આવક ઊભી કરશે. ફક્ત સિંધુ ભવન રોડ પરના જ બે પ્લોટની કુલ કિંમત છે 333 કરોડ રૂપિયા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગત વર્ષે પ્લોટ વેચાણ કરીને કરોડો રૂપિયાની આવક ઊભી કરવામાં આવી હતી, ત્યારે ચાલુ વર્ષે પણ શહેરના એસસી હાઈવે પર સિંધુ ભવન રોડ, મોટેરા, થલતેજ, શીલજ, વટવા અને નિકોલ સહિતના વિસ્તારોમાં આવેલા રેસિડેન્શિયલ અને કોમર્શિયલ હેતુ માટેના કુલ નવ પ્લોટ વેચાણ કરવાનો નિર્ણય એએમસીએ લીધો છે. તારીખ 16મી એપ્રિલથી 15મી મે સુધી રસ દાખવનારી કંપની રજીસ્ટ્રેશન કરાવી શકશે. તારીખ 19 અને 20 મેના રોજ ઈ ઓક્શન થશે. શહેરના એસસી હાઈવે પર સિંધુ ભવન પાસે મેંગો હોટલની પાછળ સૌથી મોંઘા પ્લોટ વેચાણમાં મૂકવામાં આવ્યા છે. એક જ ટીપી અને એફપીમાં એએમસીના બે પ્લોટ આવેલા છે, જે બંને પ્લોટને વેચાણ માટે કાઢવામાં આવ્યા છે. સિંધુ ભવન રોડ ઉપર પ્રતિ ચોરસ મીટર જમીનનો ભાવ 2.52 લાખ રૂપિયા છે, જે મુજબ બંને પ્લોટની કુલ કિંમત રૂપિયા 333 કરોડ છે. ચાંદખેડા અને મોટેરામાં ત્રણ, સિંધુ ભવન રોડ પર બે, થલતેજ, વટવા, નિકોલ અને શીલજમાં એક, એમ નવ પ્લોટ વેચાણમાં મુકાયા છે. અમદાવાદમાં સૌથી મોટો પ્લોટ ચાંદખેડા વિસ્તારમાં 500 કરોડથી વધુનો વેચાયો હતો.